સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢમાં દારૂ બુટલેગરને પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવી હતી. ત્યારે આ બાબતે વાત કરવામાં આવે તો ગૃહ રાજ્યમંત્રી દ્વારા સો કલાકનો અલ્ટિમેટમ દેવામાં આવ્યો હતો. દારૂ વ્યસનના લુખ્ખા તત્વો અમે ખનીજ માફિયાઓ સામે કડક હાથે કાર્યવાહી કરવાનો થાનગઢ તાલુકાની અંદર ટૂંક જ સમયની અંદર ખનીજ માફિયાઓમાં ગેરકાયદેસર ચાલતા ખન્ના રિપોર્ટ બહાર આવે તેવી પૂરેપૂરી શક્યતા છે. થાનગઢમાં આથી પણ મોટા પ્રમાણે ખુલ્લેઆમ વિદેશી દારૂનો કારોબાર ચાલે છે. એકવાર ત્યાં પણ આવી જ રીતે રેડ કરવી જોઈએ. શું એની પાસે પરમિટ છે કે ખુલ્લેઆમ વિદેશી દારૂ વેચી શકે તેવી લોકમુખે ચર્ચા ચાલી રહી છે. જો ત્યાં કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો જનતા રેડ કરવામાં આવે તેવું ચર્ચાઈ રહ્યું છે. જ્યારે પોલીસ ટીમ દ્વારા રેડ કરતા આ મહિલાના છાપરા ઉપર તાડપત્રીમાં ઓછામાં ઓછી સો ઉપરાંત દેશી દારૂની થેલીઓ મળી આવી હતી. ત્યારે આ મહિલાને તેના ઘરેથી જ અટકાયત કરવામાં આવી હતી. તેમજ નેતાઓના ઘરોના પીજીવીસીએલની ટીમ સાથે રાખી અને લાઇટ કટિંગ પણ કરવામાં આવ્યું હતું. તેમજ એવું જણાવવામાં આવ્યું હતું કે ગેરકાયદેસર બાંધકામ હશે તો તે બાંધકામ તોડી દેવામાં પણ આવશે. ત્યારે હાલ પોલીસ દ્વારા કરવામાં આવતો હોય તેવી સિંઘમ પોલીસ બની હોય તેવું લાગી રહ્યું છે. Reporter Kalpesh Padher, India twenty four News, Surendranagar.